પોરબંદરના બોખીરામાં ગરીબ વર્ગના લોકો માટે બનાવાયેલા 2448 આવાસના કમ્પાઉન્ડમાં કાદવ કીચડથી લોકો ત્રસ્ત બની ગયા છે. ગેસની પાઇપલાઇન ખોદી નાખવામાં આવ્યા બાદ રસ્તાને સમથળ કરવામાં આવ્યા નથી અને તેના કારણે હાલ ચોમાસા દરમિયાન કીચડમાં વાહનો સ્લીપ થઈ જાય છે અને લોકોને પગપાળા ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. મહાનગરપાલિકાનું તંત્ર આ વિસ્તારમાં ભરતી નખાવીને લેવલિંગ કરે તેવી માંગણી ઉઠવા પામી છે.
જય સિયારામભાઈ. હવે આ જે રસ્તો છે આપણે આવાસના 1 નંબરથી 29 નંબર સુધીનો જતો રસ્તો છે. પહેલાં તો રસ્તા સારા હતા, પણ જ્યારથી આ ગેસ લાઈન ખોદાય છે ત્યારથી અતિ બિસ્માર હાલત થઈ ગઈ છે કે વાત મૂકી દે. અત્યારે જો ઝીણો મોટો વરસાદ ચાલુ થયો તો એમાં પણ અત્યારે હાલીને જવું મુશ્કેલ. હાલીને તો સમજાવ, સ્કૂટર લઈને જવું તો પણ ડર લાગે, સ્લીપ થઈ જશે ને કીચડ જ એકલું છે, રસ્તો તો ક્યાંય દેખાતો જ નથી, એવી હાલત છે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને વહેલી તકે આ રસ્તાનું વહેલું કંઈ કરે, જેથી કરીને કોઈ વૃદ્ધ લોકોને હાલીને જતા પણ ડરે છે. અમુક લોકો તો ઘરમાંથી જ બહાર નીકળતા, એવી હાલત થઈ ગઈ છે અત્યારે તો. તમે એકવાર આવીને જોઈ લ્યો એટલે અંદાજ આવી જશે કે કેવી હાલત છે. જય સિયારામ.